નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, ક્યારેક એવો ફોન આવે કે તમને લોટરી લાગી છે, અથવા તો ક્યારેક એવો ફોન આવે કે તમને ખૂબ મોટું ઇનામ લાગ્યું છે, અથવા તો ક્યારેક એવો મેસેજ આવે કે તમારા ખાતામાં XYZ જેટલી રકમ જમા થઈ છે. આ લિંક ઓપન કરવાથી તમને આ બેલેન્સ જોવા મળશે. તો સાવચેત થઈ જજો, કારણ કે ઓનલાઈન ફ્રોડના અલગ અલગ નુસ્ખા જે ગઠિયાઓ અપનાવી રહ્યા છે તેના પર્દાફાશ પણ અનેક વખત cyber crime દ્વારા અને સાયબર એક્સપર્ટ દ્વારા થયેલા છે. Mumbai Samacharમાં આજે ચર્ચા કરીશું કે સાયબર ફ્રોડ એટલે કે ઓનલાઈન ફ્રોડના પ્રકારો કેટલા છે અને કઈ રીતે સાવચેતી રાખવી. મારી સાથે Cyber Expertparthopandya જોડાઈ ચૂકેલા છે અમદાવાદથી. સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલા તો એ જાણવું છે કે ડિજિટલ એરેસ્ટથી આપણે વાત શરૂ કરીશું, અલગ અલગ જે ફ્રોડ છે તેની વાત કરીશું, તેની સાવચેતી વિશે પણ જાણીશું, શું કરવું શું ન કરવું તેની વાત જાણીશું. પહેલા એ જાણવું છે કે આ Digital Arrest છે શું?
જી, ચોક્કસથી જીગર, જે પ્રમાણે હું તમને કહું કે Digital Arrest એટલે શું, તો સાયબર ગઠિયાઓ દ્વારા બનાવવામાં આવેલી એક સ્કીમ છે, જેના અંદર એ લોકો શું કરે છે, તો એ લોકો ક્યાં તો પોલીસના કપડાં પહેરીને બેસશે, ક્યાં તો કસ્ટમ ઓફિસરના કપડાં પહેરીને બેસશે, ક્યાં તો કોઈક એવી પાછળ એવું બેકગ્રાઉન્ડ જનરેટ કરશે કે જે કોઈક આઈએએસ કે કોઈક ને કોઈક એવા સારા એવા જે લાઈક પોઝિશન કહેવાય એ પોઝિશનને દર્શાવતું હોય. હવે જ્યારે એ તમને કોલ કરશે ત્યારે તમે એ કોલ ઉપાડશો અને એ વખતે એ લોકો વેરીફાઈ કરાવડાવશે તમારી પાસે કે તમારું કસ્ટમ પર પાર્સલ પકડાયું છે તો તમારું આધાર કાર્ડ નંબર વેરીફાઈ કરો, અને એકદમ ઓરિજિનલ ગવર્મેન્ટના જે ડોક્યુમેન્ટ્સ હોય એ રીતના જ ડોક્યુમેન્ટ્સના પેજીસ ઉપર તમને મોકલી દેશે કે જુઓ, આ તમારું પાર્સલ છે, તમારે અહીંયા તમારો આધાર કાર્ડ નંબર વેરીફાઈ કરાવવાની જરૂર છે. હવે અહીંયા જે કહેવાય કે આ એમની એક મોડસ ઓપરેન્ડી કહેવાય. મોડસ ઓપરેન્ડીનો અર્થ એ છે કે આ એક એમની પેટર્ન થઈ ગઈ છે. ફોર એક્ઝામ્પલ, હમણાં બેંગ્લોરની અંદર અરાઉન્ડ 51 કરોડ રૂપિયા આ રીતે એક પ્રોફેસરના જતા રહ્યા, ફક્ત ને ફક્ત ડિજિટલ અરેસ્ટમાં. એ લોકો મેથડ એવી વાપરે છે અને એવું કહે છે કે જે પ્રમાણે તમે અમને આ વાત કરી અથવા તમે અમને જે આ કોલ છે એ તમે નિયરેસ્ટ પોલીસ સ્ટેશન પર જવાની જરૂર નથી, તમારા બધા બેંક અકાઉન્ટ અત્યારે ને અત્યારે ફ્રીઝ થઈ જશે, પણ અમે તમારું સારું માનીએ છીએ એના માટે થઈને તમને એવી એક મેથડ આપશું કે તમે આ અકાઉન્ટની અંદર બધા પૈસા તમારા ટ્રાન્સફર કરી દો, જેથી એ તમે એને એક્સેસ કરી શકશો અને તમારે જ્યાં પણ પેમેન્ટ કરવાના હશે એ કરી શકશો. આ એક ખૂબ જ કહેવાય ને કે માનસિક રીતે તમને તોડી પાડવા અને તમારા જે મગજની જોડે રમવું કહેવાય, એ મગજ જોડે રમવાની જે ટેકનિક છે એ જનરલી થઈ રહી છે આ ડિજિટલ અરેસ્ટની અંદર. જી જીગર.
આ ટેકનિક વાપરે છે. બેંગ્લોરનું ઉદાહરણ આપે આપ્યું 51 કરોડનું. અમદાવાદ અને અમદાવાદની આસપાસના અનેક શહેરોમાં, હું તો માનીશ કે એક ગામડા સુધી આ ડિજિટલ એરેસ્ટની વાત પહોંચી હતી અને રિટાયર્ડ જે શિક્ષક હતા તેમના લાખો રૂપિયા જે પેન્શનના પડ્યા હતા તે પણ લગભગ 1.5 મહિના સુધી એ વૃદ્ધાને ડિજિટલ એરેસ્ટ કરી રાખ્યા, તેમને ખબર જ ના પડી. આ ગાંધીનગરનો એક દાખલો છે 2 મહિના પહેલાનો. તો આ આખી જે પદ્ધતિ છે તેમાં કઈ રીતે બચી શકાય? કારણ કે થયું એ ખબર છે, આ રીતે કરવાના છે એ વાત આપે વાત કરી, પરંતુ બચી કઈ રીતે શકાય?
જો, ચોક્કસથી હવે આની અંદર બચી કઈ રીતે શકાય એ બહુ જ સારો સવાલ છે, કારણ કે પહેલાં પહેલી વસ્તુ, સરકાર આટલી જે અવેરનેસ ફેલાવે છે, આ રીતે જે ન્યૂઝ રૂમ્સ છે એ પણ આ રીતે સારી એવી અવેરનેસ ફેલાવે છે, છાપામાં, ઓનલાઈન મીડિયામાં, બધી જ જગ્યાએ આવે જ છે કે સરકાર અથવા કોઈ સરકારી અધિકારીને કોઈ પણ હક નથી કે તમને ઓનલાઈન આ રીતે ડિજિટલ અરેસ્ટ કરી શકે. પહેલો જ જે કહેવાય કે એક રેડ ફ્લેગ કહેવાય. બીજી વસ્તુ એ છે કે બચવું કઈ રીતે? તો બીજી વસ્તુ એ કે તમે તમારા નિયરેસ્ટ પોલીસ સ્ટેશન પર જાઓ અને નિયરેસ્ટ પોલીસ સ્ટેશન પર જઈને વેરીફાઈ કરો કે આ જે વસ્તુ છે કે આ રીતનું કશું આવ્યું છે તો આ શું સાચું છે અથવા ખોટું છે. કારણ કે ઘણી વખત એ લોકો કોલ પણ નથી કરતા હોતા, એ લોકો ડોક્યુમેન્ટ મોકલી દે છે. હવે ડોક્યુમેન્ટ તો સાચુકલામાં સરકાર પણ મોકલે છે, પણ આ રીતે અગર તમને વિડીયો કોલ પર અથવા એના ઉપર ડિજિટલ અરેસ્ટ કરવાની ધમકી આપવામાં આવે તો તમારા નજીકતમ જે સાયબરના જે પણ પોલીસ સ્ટેશન હોય એ પોલીસ સ્ટેશનમાં જાઓ. અધરવાઇઝ તમે એક નંબર છે 1930, જે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે, સીધો એના ઉપર ફોન કરો અને એ નંબર્સની જોડે વેરિફિકેશન કરાવડાવો કે જો આ રીતનું મને આ રીતે કહેવામાં આવી રહ્યું છે તો આની અંદર શું કરાય, તો એ તમને પ્રોપર ગાઈડન્સ આપશે અને એ રીતે જ એક્ટ કરો. કોઈ પણ જગ્યાએ કોઈ પણ સરકારી અધિકારી તમારી પાસે કોઈ પણ પૈસા માંગી શકે નહીં અને કોઈ પણ બીજા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા અથવા ફ્રીઝ કરવા એ એસપી લેવલની પરમિશન વગર એ વસ્તુ થાય જ ના. તો કોઈ પણ ચિંતા કર્યા વગર, કોઈ પણ ડર રાખ્યા વગર આ રીતનો કોઈ પણ ફોન આવે તો સૌથી પહેલાં પહેલું જે છે, કોઈ પણ જાતની અમાઉન્ટ ટ્રાન્સફર કરવી નહીં. બીજું, નિયરેસ્ટ જે તમારું પોલીસ સ્ટેશન હોય, નજીકતમ જે તમારું પોલીસ સ્ટેશન હોય ત્યાં જઈને કન્ફર્મ કરવું. આ બંને વસ્તુ જ આ ક્રાઇમમાંથી અટકવાનો એક રસ્તો છે. જી.
આ તો વાત થઈ ડિજિટલ એરેસ્ટની, પરંતુ જ્યારે તહેવારોની સિઝન આવતી હોય છે, ખાસ કરીને દિવાળી હોય, અત્યારે હાલ 31st nearest આવી રહેશે, ત્યારે હોટલ બુકિંગ અને અલગ અલગ પ્રવાસન સ્થળોમાં પણ આ ફ્રોડ જોવા મળતું હોય છે. દિવાળીના સમયે જોયું કે દ્વારકા છે, સોમનાથ છે કે અન્ય યાત્રાધામ છે, તેની અલગ જ વેબસાઇટ બનાવી અને હોટેલ બુકિંગ છે, અમે પ્રસાદ ઓનલાઈન મોકલીશું, ઓનલાઈન તમારી પૂજા કરાવડાવી દઈશું. આ પ્રકારના પણ ગઠિયાઓએ ખૂબ પ્રયત્નો કર્યા અને લગભગ લાખો કરોડો કમાયા. તો આ કેવી રીતે ખબર પડે કે આ સાચું છે કે ખોટું છે?
જો, ચોક્કસથી આ તમે બહુ જ સારી વસ્તુ કીધી. હવે કહેવાય ને કે આફતને અવસરમાં બદલવું એ બધું સાયબર ગઠિયાઓનું કામ થઈ ગયું છે હવે. કે જેમ કે કુંભ હતો તો કુંભ મેળા વખતે એ લોકોએ શું કર્યું? તો ફેક કુંભનું પાણી મોકલીશું તમને, એ ઉપર વેબસાઇટ બનાવી દીધી. હવે આવું કોઈ પણ વસ્તુ જ્યારે થાય ત્યારે સૌથી પહેલાં શું કરવાનું હોય? તો સૌથી પહેલાં પહેલું એ પર્ટિક્યુલર જે ત્યાં કોઈ તમારું ઓળખીતું હોય અથવા એ જગ્યા જે છે, જે ધામ છે, એના ઓરિજિનલ નંબર્સ જે હોય છે એ ગૂગલ ઉપર આપેલા જ હોય છે. તો એ ગૂગલ ઉપર આપેલા નંબર્સ ઉપર સૌથી પહેલાં કન્ફર્મ કરવાનું કે આવી કોઈ વસ્તુ થઈ છે કે નથી. બીજી વસ્તુ, ત્યાં તમારા કોઈ રિલેટિવ હોય તો એમની જોડે કન્ફર્મ કરાવવાનું. ત્રીજી વસ્તુ, આવી રીતે ઓનલાઈન કરવા કરતાં ત્યાં જઈને જે તમે ફિઝિકલી એ વસ્તુ કરો એ વધારે યોગ્ય રહે, કારણ કે ઓનલાઈનમાં ફ્રોડ થવાના ચાન્સીસ ઘણા બધા રહેતા હોય છે. હા, ઘણી વેબસાઇટ છે કે જ્યાં તમારે જતા પહેલાં પણ રજિસ્ટ્રેશન કરાવવું પડતું હોય છે, તો એવું સરકાર દ્વારા નોટિફિકેશન્સમાં ઘણી બધી જગ્યાએ આપેલું જ છે કે આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. જેમ કે યાત્રાધામ છે, તો યાત્રાધામની એક ઓફિશિયલ વેબસાઇટ આપેલી જ છે કે આ જ છે. હવે yatradham.org.in આપ્યું હોય તો તમે yatradham.com પર જાઓ તો એનો કોઈ ફરક, તો એમાં કોઈ અર્થ બનતો નથી. તો એ રીતે તમારે વેરીફાઈ કરવાનું કે ન્યૂઝ પેપર્સમાં આવેલી હોય છે એ વેબસાઇટ્સ, ગુજરાત સમાચાર છે અથવા Mumbai Samachar છે, તો એની અંદર એ લોકો શું કરે છે કે મૂકે છે કે યાત્રાધામમાં હેલિકોપ્ટર રજિસ્ટ્રેશન માટેની આ વેબસાઇટ છે. તો એ વેબસાઇટ જે છે એ ઓથેન્ટિકેટેડ સોર્સથી જ જાઓ અને કોઈ પણ જે જેવી તેવી વેબસાઇટ છે એના થ્રુ જવું નહીં, એના કારણે તમે બચી શકો. નહીં તો સાયબર ગઠિયાઓ આજકાલ તો શું કરી રહ્યા છે કે તમને સાળંગપુર દાદાના દર્શન છે, બરાબર, તો એ દર્શન તમને લાઈવ કરાવડાવીશું અને વીવીઆઈપી પાસ અપાવડાવીશું, જે વીવીઆઈપી પાસ સાળંગપુરની અંદર છે જ નહીં, અને એમાં તમને 10,000 રૂપિયા માંગી લે કે વીવીઆઈપી દર્શન, તમને બેસાડીશું, દર્શન કરાવડાવીશું, આરતી કરાવડાવીશું, બરાબર. આ રીતના ફ્રોડ પણ કરી રહ્યા છે. તો ચોક્કસથી એક વસ્તુ યાદ રાખવાની જરૂર છે, આ રીતની કોઈ પણ સ્કીમોમાં ફસાવવું નહીં અને ઓનલાઈન કોઈ પણ જાતના પૈસા આપવા નહીં, કારણ કે જ્યારે તમે આ વસ્તુ કરશો એટલે સાયબર ગઠિયાને કહેવાય ને કે એક નવો રસ્તો મળશે તમને ઠગવાનો. જી.
અત્યારે હાલ લોકોનો એક શોખ છે કે જૂની ચલણી નોટો, ખાસ કરીને 5 રૂપિયાની હોય, 1 રૂપિયાનો કોઈન હોય, 1 રૂપિયાનો સિક્કો હોય, 10 રૂપિયા હોય, અત્યારે જોવા નથી મળતા, જે જૂના સમયમાં હતા. હવે આ બધું કલેક્શન જે છે દાદા દાદી વખતનું, કે જ્યારે જે 30-40 વર્ષની એજના છે તેમને ખ્યાલ હશે કે જ્યારે તહેવારો હતા ત્યારે 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા એ રીતનું કલેક્શન મળતું હતું, 50 રૂપિયા સુધીનું. હવે આ જૂની નોટો છે તે કદાચ અત્યારે હાલ ખૂબ સરસ રીતે તેનું એક સંગ્રહ અથવા તો એમ કહી શકાય કે કલેક્શન છે. હવે આનો પણ ગઠિયાઓ ઉપયોગ કરી રહ્યા છે અને આ ગઠિયાઓ સંદેશા મોકલી રહ્યા છે, SMS, WhatsApp, કે તમારી પાસે 5 રૂપિયાની નોટ હોય અને ટ્રેક્ટરની છાપ હોય તો અમે આ નોટના 5 રૂપિયાના 1 લાખ રૂપિયા આપીશું. ઘણી વખત બીજી કોઈ એક નોટ 1 રૂપિયાની છે અને ગાંધીજીનો ફોટો આ રીતનો હશે અથવા તો આ સિરીઝ હશે તો અમે તમને 2 લાખ રૂપિયા આપીશું. આમાં ને આમાં કેટલાય લોકોના રૂપિયા ફ્રોડમાં જતા રહ્યા છે અને છેતરાયેલા છે. હવે આ કઈ રીતે બચવું?
જો આ અત્યારે જે કહેવાય ને કે અત્યારે બધા જ વ્યક્તિઓ જે છે આ વસ્તુ ફેસ કરી રહ્યા છે. અત્યારના જમાનામાં ઇન્ફ્લુએન્સર માર્કેટિંગ કરીને એક કોન્સેપ્ટ આવ્યો છે કે કોઈ પણ એક નવો માણસ આવ્યો જે ઇન્ફ્લુએન્સર છે, જેના લાખોમાં ફોલોઅર્સ છે, એ વ્યક્તિને એ લોકો શું કરશે? એ વ્યક્તિને એ લોકો 200 કે 500 રૂપિયા કે 2000 રૂપિયા આપી દેશે અને કહેશે કે આ રીતની રીલ તું વાયરલ કર કે જેની અંદર દેખાય કે 5 રૂપિયાની આ રીતની નોટ હશે તમારી પાસે તો તમને 10 લાખ રૂપિયા મળી શકે છે, તમારી પાસે આ રીતની નોટ હશે તો તમને 20 લાખ રૂપિયા મળી શકે છે. પણ આ જે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક જેવા જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે એના ઉપર આ જે સાયબર ગઠિયાઓ છે એ સાયબર ગઠિયાઓ સીધે ને સીધી એડ્સ ચલાવે છે. હવે તમે રીલ જોતા હો અથવા તમે ફેસબુક ઉપર સ્ટોરી જોતા હો અને 4 સ્ટોરી પછી એક એવી સ્ટોરી આવે કે ફલાણા જગ્યાના ફલાણા ભાઈને 5 લાખ રૂપિયા મળ્યા ખાલી 1 રૂપિયાના સિક્કામાંથી, બરાબર? હવે એવું શું કરે એ લોકો, ડીપ ફેક અને એવી જે અલગ અલગ સાયબરની ટેકનોલોજીસ છે એનો ઉપયોગ કરીને એ લોકો વિડીયોઝ બનાવી દે ફેકવાળા. એમાં એવું કહેવડાવડાવે કે હા, આ સાહેબે મને 1 રૂપિયાના 10 લાખ રૂપિયા આપ્યા, બરાબર? એ પછી તરત જ એ લોકો એડ મૂકે કે તમારી પાસે અગર આ 1 રૂપિયાનો સિક્કો હોય તો ચોક્કસથી તમને પણ 50,000 મળી શકે છે. હવે આ લોકો વાત પણ કરશે તમારી જોડે જેન્યુઅનલી, જેમ હું તમારી સાથે અત્યારે વાત કરી રહ્યો છું એ રીતે તમને ફોન કરશે અથવા વિડીયો કોલ પર તમારી સાથે વાત કરશે અને પછી કહેશે કે તમારે આ જગ્યાએ ડિલિવરી આપવા આવવાનું છે. અગર તમારે ડિલિવરી નથી અપાવડાવી તો અમારો માણસ આવીને ત્યાં આવીને લઈ જશે, પણ એની પ્રોસેસિંગ ફી છે અને પ્રોસેસિંગ ફીના નામે એ લોકો તમારી પાસે 25,000, 50,000, લાખ રૂપિયા આ રીતની અલગ અલગ અમાઉન્ટ્સ એક્સપેક્ટ કરે છે અને તમારી પાસે એ અમાઉન્ટ માંગે છે. જેમાં એ લોકો શું કરે છે કે તમને લાલચમાં ફસાવે. તમારી પાસે 2 નોટ છે, ઓ વાહ, અમે તમને 50 લાખ રૂપિયા આપશું. તમારી પાસે એક નોટ છે, આ તો બહુ રેર not છે, અમે તમને 20 લાખ રૂપિયા આપીશું, પણ હવે 20 લાખ રૂપિયા આપવા માટે અમારે કેશ લઈને આવવું પડશે, એના માટે થઈને તમારે એક અમને પ્રોસેસિંગ ફી આપવી પડશે.
અને એ રીતે તમારા મગજ જોડે રમીને એ પ્રોસેસિંગ ફીના નામે તમારી પાસે જ તમારી 1 રૂપિયાની નોટના 20,000, 50,000 કે 1 લાખ રૂપિયા એ લોકો પડાવી લેતા હોય છે. ચલણી નોટો જે કહેવાય કે સંગ્રહ માટેની એક અમુક ઓફિશિયલ વેબસાઇટ્સ છે કે જ્યાં તમને એ લોકો સંગ્રહ માટે એ લોકો માંગતા હોય છે કે જે રેરેસ્ટ ઓફ the rare છે. મતલબ કે જેમ કે હમણાં એક ગાડી હતી, એક બહુ જ સારી એવી ગાડીનું નામ છે કે B6, તો એમણે પોતાનું એક બેટમેન એડિશન બનાવ્યું છે જે ફક્ત ને ફક્ત 999 જ ગાડીઓ છે. હવે 999 જ ગાડી હોય તો એ 999 ગાડીમાંથી મારે એક ગાડી જોઈતી હોય તો એ કલેક્શન કહેવાય. હવે 1 રૂપિયાના સિક્કા અથવા 5 રૂપિયાના જે નોટો છે એ તો કરોડોમાં બની હશે, તો એ કલેક્શનમાં કન્સિડર નથી થતું હોતું ઘણી વખત. તો ચોક્કસથી એ વસ્તુ ધ્યાન રાખવી કે અગર તમને એમ કહેવામાં આવે કે આ સ્પેસિફિક સિરીઝ છે તો તમને આટલા મળશે, આટલા મળશે, અગર એ એમ કહે કે અમે અહીં લઈ જઈશું, બરાબર, પણ તમારી પાસે કોઈ પ્રોસેસિંગ ફી ના માંગે તો તમે એમાં પડવું હોય તો પડજો. પણ અગર તમારી પાસે 1 રૂપિયો પણ માંગે છે તમારા રૂપિયાને 10 ગણા કરવા, તો ચોક્કસથી એ એક રેડ ફ્લેગ છે, એક કહેવાય કે તમારી જોડે સાયબર ફ્રોડ થઈ શકે છે. અને એમાં એક એડિશન પણ કરું કે આજકાલમાં એ લોકો શું કરી રહ્યા છે, એ લોકો એમ કહી રહ્યા છે કે અમે તમને પેમેન્ટ કરી દીધું છે, તમારી યુપીઆઈ એપમાં ચેક કરી લો. હવે યુપીઆઈ એપમાં ચેક કરવા માટે તમે એ કહેશે કે નોટિફિકેશન આવી હશે, જોજો, નોટિફિકેશન પર ટેપ કરો અને તમે તમારું બેલેન્સ ચેક કરવા માટે પાસવર્ડ નાખો. ભૂલ શું પડશે? બેલેન્સ ચેક કરવામાં ને કરવામાં તમે એકચ્યુઅલીમાં એમના અકાઉન્ટમાં પૈસા નાખી દેશો. તો ઘણી બધી અલગ અલગ જે કહેવાય કે મેથડ્સ છે, એ બધી મેથડ્સને સાયબર ગઠિયાઓ શું કરી રહ્યા છે, એક જ જગ્યાએ ભેગી કરી રહ્યા છે અને તમારા ભોળપણનો ફાયદો ઉઠાવી રહ્યા છે. તમે એમ સમજો છો કે 21 દિવસમાં પૈસા ડબલ, જેમ કહેવાય કે આપણે હેરાફેરીમાં સાંભળેલું છે 21 દિવસમાં પૈસા ડબલ, એવું આજના જમાનામાં થતું નથી. તો ચોક્કસથી આ રીતના જે સાયબર ગઠિયાઓ છે એનાથી સાચવો. અને સાયબર ગઠિયાઓ તમને પૈસા શું કરવા આપે? કોઈ તમને મફતમાં કોઈ વસ્તુ શું કરવા આપે? અગર તમને કશું વસ્તુ મફતમાં મળી રહ્યું છે તો સમજો કે એ પ્રોડક્ટ જ તમે છો. જી જીગર.
આ તો વાત થઈ ઓનલાઈન અને ચલણી નોટોની વાત થઈ. આપણે કેટલીક વખત એવું થતું હોય છે કે WhatsApp કોલ ખાસ કરીને યંગસ્ટરમાં અથવા તો કોલેજ પરિસરમાં ને ટાર્ગેટ કરતા હોય છે યંગસ્ટરને, કે ન્યૂડ કોલ આવતા હોય છે અને સામે કોઈ યુવતી હોય છે અને તરત જ એ યુવાન ફસાઈ જાય. ક્યારેક ક્યારેક એ ફસાયેલો યુવાન એટલી હદ સુધી ફસાયેલો હોય છે કે ડિપ્રેશનમાં આવી જતો હોય છે અને કદાચ પોતાનો જીવ ખોઈ દેતો હોય છે. હવે આ આખી વાત જે છે તેમાં સાવચેતી ખાસ કરીને યંગસ્ટરે શું રાખવી જોઈએ?
પહેલાં પહેલું એક વસ્તુ યાદ રાખવી કે કોઈ પણ અનનોનના વિડીયો કોલ્સ ડાયરેક્ટલી ઉપાડો ના.
બીજી વસ્તુ, અગર એ તમારી સાથે વાત કરી રહ્યું છે વ્યક્તિ, તો હંમેશા એક વસ્તુ યાદ રાખો, પોતાનું ફેસ ના બતાવો, બરાબર? કારણ કે પોતાનું ફેસ બતાવવાની જગ્યાએ તમે આંગળી મૂકી દો અથવા એની ઉપર કંઈક એવું ટ્રાન્સપરન્ટ લેયર રાખી દો કે જેનાથી તમારું જે મોઢું છે એ ડાયરેક્ટ ડિટેક્ટ ના થાય. ત્રીજી વસ્તુ, અગર આ રીતના કોઈ પણ મેસેજીસ આવી રહ્યા છે અને આ રીતની અભદ્ર જે કહેવાય કે એવી માંગ થઈ રહી છે, તો ચોક્કસથી એક વસ્તુ ધ્યાન રાખો, જ્યાં સુધી તમે એ વ્યક્તિને કહેવાય કે ફિઝિકલી મળ્યા નથી અથવા તમે એમને સામે જોયા નથી, ત્યાં સુધી કોઈ પણ રીતે આ રીતના વિડીયો કોલ્સ એના ઉપર કોઈ પણ રિસ્પોન્સ કરવાની જરૂર નથી. ત્રીજી વસ્તુ, અગર આ રીતનો કોઈ ઇન્સિડન્ટ તમારી મિસ્ટેકથી થઈ ગયો અથવા તમે એવા વિડીયો કોલની અંદર આવી ગયા, તો એમાં કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. હું કેમ આવું કહી રહ્યો છું કે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી? તમે એમ કહેશો કે ના ના, અમારા મમ્મી પપ્પાને ખબર પડશે તો શું થશે, સોશિયલ મીડિયા પર મૂકી દેશે તો શું થશે? જો સોશિયલ મીડિયા પર મૂકશે તો જે સાયબર ગઠિયો છે એ પહેલાં પહેલો ફસાશે, કારણ કે એ જ્યારે પણ જે પણ અકાઉન્ટથી મૂકશે એનું લોકેશન એક્સપોઝ થઈ જશે. બીજી વસ્તુ, એ ખાલી ને ખાલી તમને ડરાવે જ છે. એ કોઈ તમારો વિડીયો અથવા કોઈ પણ વસ્તુ ક્યાંય પણ મૂકશે નહીં, કારણ કે એને ખુદને ખબર છે એક વખત એને મૂકી દીધું પછી તમે એને પૈસા પણ નથી આપવાના, ના તો એનાથી ડરવાના છો, બરાબર? એ એક સિમ્પલ વસ્તુ તમારે સમજવાની જરૂર છે કે અગર તમે આવી રીતના ફસાવો છો તો સૌથી પહેલા એક વસ્તુ યાદ રાખો, કોઈ પણ ડિપ્રેશનમાં આવવાની જરૂર નથી, કોઈ પણ સ્ટ્રેસમાં આવવાની જરૂર નથી, કોઈ પણ જે ખરાબ કહેવાય કે પગલું ઉઠાવવાની જરૂર નથી, કારણ કે આ વસ્તુ તમે કમ્યુનિકેટ કરી શકો છો. આજકાલના જે યંગ કહેવાય કે તમે મિલેનિયન્સના જે મમ્મી પપ્પા છે એ અન્ડરસ્ટેન્ડ કરે છે આ વસ્તુ કે આ રીતના સાયબર ફ્રોડ્સ થઈ રહ્યા છે, અને તમે કમ્યુનિકેટ કરો તો દરેક વસ્તુનું સોલ્યુશન આવે. વધારેમાં વધારે શું થશે કે તમને થોડુંક વઢશે અથવા તમને કંઈક બે શબ્દ બોલશે કે આ રીતનું શું કરવા કર્યું, આવું કેમ કર્યું, એનાથી વધારે કશું નહીં થાય. પણ જ્યારે તમે સાયબર ગઠિયાના એમાં ફસાશો, તમે પૈસા લોકો પાસેથી ઉધાર લેશો, પૈસા ઉધાર લઈને એમને ચૂકવશો, હવે તમે ચૂકવતા જશો, ચૂકવતા જશો, ચૂકવતા જશો, પણ સાયબર ગઠિયાની લાલચ કોઈ દિવસ ઊભી રહેશે નહીં. એ તમારી પાસે વધારે ને વધારે, વધારે ને વધારે પૈસા માંગતો જ રહેશે. સો એના કરતાં એક સિમ્પલ વસ્તુ છે, પહેલું તો કોઈનો વિડીયો કોલ આવે તો ઉપાડો નહીં. બીજું, અગર આ રીતે તમે મેસેજ કરી રહ્યા છો તો જ્યાં સુધી તમે એમને પર્સનલી મળ્યા ના હો ત્યાં સુધી આવી કોઈ પણ અભદ્ર માંગને સ્વીકારો નહીં. ત્રીજી વસ્તુ, અગર તમે ફસાઈ ગયા, બાય મિસ્ટેક તમે ફસાઈ ગયા, તો જે પણ વસ્તુ છે એ કમ્યુનિકેટ કરો ફેમિલી જોડે, કારણ કે ફેમિલીથી જ તમારે આંખો મળવાની છે, ના બીજા કોઈનાથી તમારે મળવાની કોઈ જરૂર છે નહીં. અને આ બધું થઈ ગયા પછી સ્ટોપ NCII કરીને એક વેબસાઇટ છે, STOPNCII, આ એક વેબસાઇટ છે જેની ઉપર તમે એ વિડીયો છે કે જે તમને ધમકાવી રહ્યા છે એ વિડીયો ત્યાં નાખી દો, એટલે સ્ટોપ એનસીઆઈ શું કરશે કે દુનિયામાં જેટલી પણ જગ્યાએ આ વિડીયો મળશે, આ પર્ટિક્યુલર વિડીયો મળશે, એ બધો ત્યાંથી એ રિમૂવલ કરાવડાવી દેશે, ડાઉન કરાવડાવી દેશે, બરાબર? આ એક રસ્તો છે. બીજો રસ્તો એ છે કે સીધા જઈને સાયબર crime રિપોર્ટિંગ પોર્ટલ જે cybercrime.gov.in છે એની ઉપર જઈને તમે કમ્પ્લેન રેઝ કરી દો. એ વ્યક્તિનો નંબર, એ વ્યક્તિનું યુપીઆઈ આઈડી, એ વ્યક્તિનો બેંક અકાઉન્ટ નંબર, જે પણ એ તમને આપી રહ્યું છે એ બધું ત્યાં જઈને cybercrime.gov.inની વેબસાઇટ ઉપર નાખી દો. અને કોઈ પણ વસ્તુ ડરવાની જરૂર નથી. અગર એ તમને કોન્સ્ટન્ટલી એમ કહેતું હોય કે હું ઇન્સ્ટાગ્રામ પર મૂકી દઈશ, આમ કરી દઈશ, ફલાણું કરી દઈશ, ઢેકણું કરી દઈશ, કોઈ પણ જાતનો ડર લેવાની જરૂર નથી. એ નહીં કરી શકે અને કરશે તો આ વસ્તુ તમે તમારા ફેમિલી જોડે કમ્યુનિકેટ કરીને રાખો, કારણ કે સાયબર ગઠિયાઓની જે છે એ તમારી ત્રણ વસ્તુઓ જોડે રમે છે. પહેલું તમારા ફાઇનાન્સીસ જોડે, બીજું તમારા ડર જોડે અને ત્રીજું તમારી જે કહેવાય કે ઉત્સુકતા કહેવાય, એક ટાઈપની ઉત્સુકતા. આ ત્રણ એના મેઇન કારણ છે કે જેના કારણે તમે કોઈ પણ સાયબર એટેકમાં ફસાતા હો છો. તો ચોક્કસથી આ રીતની જે કોઈ પણ વસ્તુ થાય તો ફસાવાની જરૂર નથી. જેમ જીગરભાઈએ પણ કીધું કે આ રીતના ફ્રોડ્સ ઘણા બધા થઈ રહ્યા છે અને આજકાલ તો વધશે, હજી પણ વધશે, કારણ કે મોબાઈલ વગર તો તમને નથી ચાલતું, મને પણ નથી ચાલતું. આપણે અત્યારે ઓન એન એવરેજ ગણવા જાવ તો યંગસ્ટર્સની જે વાત કરીએ જીગરભાઈ, તો યંગસ્ટરનો on an average screen time જે છે એ 5.5થી 6 કલાક છે. હવે 5.5થી 6 કલાકમાં આ જે સોશિયલ મીડિયાને એ બધું તમારા મગજમાં જે ભરી રહ્યું છે એ ચોક્કસથી ડેન્જરસ છે અને એ ડેન્જરસ હોવાના કારણે જ કહેવાય કે લોકો સાયબર ફ્રોડમાં ફસાતા હોય છે. જી જીગરભાઈ.
જી, આ એક વાત હમણાં આપ કરી રહ્યા હતા ત્યારે એક ફાઇનાન્શિયલ ની વાત કરી, તેમાં ફાઇનાન્શિયલ ક્રાઇસિસમાં પણ માણસ જ્યારે હોય છે ત્યારે આ ટચુકડો જે સ્ક્રીન છે તમારી પાસે ખિસ્સામાં, તેનો ઉપયોગ કરીને પ્લે સ્ટોરમાં જઈને કેટલીક ફાઇનાન્શિયલ કંપનીઓ તેની એપ્લિકેશન બનાવીને તમને 10,000, 5,000, 25,000, તમારું સિબિલ આમ છે તો અમે ઓનલાઈન એક પણ ડોક્યુમેન્ટ વગર તમને પૈસા આપી દઈશું, તમારા સીધા ખાતામાં જમા થશે. આમાં ને આમાં કેટલા યુવાનો ફસાઈ ચૂક્યા છે અને કદાચ દેવાના ડુંગરમાં પણ ફસાઈ ચૂકેલા છે. હવે આ ખબર કેવી રીતે પડે કે આ ફાઇનાન્સ કંપની સાચી છે કે ખોટી?
જો ચોક્કસથી પહેલાં પહેલી વસ્તુ એક યાદ રાખવાની કે કોઈ પણ આ રીતે જે કહે કે હું તમારા સિબિલ સ્કોર વગર તમને લોન આપવા તૈયાર છું અથવા પૈસા આપવા તૈયાર છું, તો સમજી લેજો કે એ ફ્રોડ જ છે. એનું કારણ છે, કારણ કે કોઈ પણ બેંક અથવા કોઈ પણ ક્રેડિટ કાર્ડ કંપની કે કોઈ પણ છે એમને ડિફોલ્ટર્સ ના જોઈએ. હવે ડિફોલ્ટર્સ એટલે શું કે તમે એમના પૈસા લઈ લો અને પછી ભાગી જાઓ.
હવે જે સિબિલ સ્કોર છે એ વસ્તુ ઇન્ડિકેટ કરે છે કે અગર તમારો સિબિલ સ્કોર સારો છે, 700 ઉપર છે, 800 ઉપર છે, એનો મતલબ એ છે કે તમે ફાઇનાન્શિયલી પ્રોપર સ્ટેબલ છો અને તમે જે પણ પૈસા લીધા છે, આઈધર તમે ક્રેડિટ કાર્ડ વાયા લીધા છે કે લોનથી લીધા છે, એ તમે ટાઈમ બાય ટાઈમ એને ચૂકવી રહ્યા છો, બરાબર? અગર આ વસ્તુ છે પ્રોપરલી તો જ તમને એ કોઈ પણ જે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન છે એ પૈસા આપશે, બાકી તમને કોઈ પણ આ રીતના પૈસા મળતા નથી હોતા. હવે એ એપ અથવા એ ફાઇનાન્સની વેબસાઇટ જેન્યુઅન છે કે નહીં એ કઈ રીતે ચેક કરવું? તો જેટલી પણ વેબસાઇટ આ રીતની ફેસિલિટી આપતી હોય એ બધી સ્ટોક માર્કેટ ઉપર લિસ્ટેડ હોય છે, કે અગર તમને ફાઇનાન્શિયલી કંઈ પણ સપોર્ટ કરવો હોય એમને, તો એ લોકો જનરલી સ્ટોક માર્કેટ ઉપર લિસ્ટેડ જ હોય છે. તો તમે સૌથી પહેલાં ચેક કરો કે આ પ્રાઇવેટ લિમિટેડ છે કે નથી, પછી આ જે છે એ સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ છે કે નથી આ કંપનીનું નામ. અગર આ બે વસ્તુઓ છે તો ચેક કરો કે KYC કરાવી રહ્યા છે તો કઈ રીતે કરાવી રહ્યા છે, બરાબર? અને બને એટલું અવોઇડ કરો આ રીતની જે અનનોન વેબ એપ કે એપ્લિકેશન છે, મોબાઈલ એપ્લિકેશન છે, એમના થ્રુ પૈસા લેવું. એના જગ્યાએ જે જેન્યુઅન એપ્લિકેશન્સ છે, જેમ કે એન્જલ વન છે, એ જેન્યુઅન એપ્લિકેશન છે જે આખા દેશમાં ખબર છે, એની એડ્સ આવે છે, બધું જ આવે છે. બીજું ગ્રો છે, ગ્રોની પણ એડ્સ અને બધું આવે છે. ક્રેડ છે, ક્રેડની પણ એડ્સ અને બધું આવે છે અને એ વેરીફાઈડ છે, કારણ કે એ લોકો એક પ્રોટોકોલ ફોલો કરે છે જેને કહેવાય ISO 27001 અને ISO 9001. આ બે એક જ્યારે ક્યારે મળે કોઈ પણ કંપનીને, ત્યારે જ મળશે જ્યારે એમનું રેકોર્ડ્સ ઉપર નામ હોય, એ લોકો ડિફોલ્ટર્સ ના હોય અથવા એ સ્કેમર્સ ના હોય, ત્યારે જ એમની પાસે ISO 9001 અને ISO 27001 હશે. તો આ રીતના વેરિફિકેશન કરી લો. ઓનલાઈન તમે કંપની વિશે સર્ચ કરશો, તમને એની બધી ડિટેલ્સ મળી જ રહેતી હોય છે. ના મળે તો સ્ટોક એક્સચેન્જની વેબસાઇટ ઉપર જઈને ચેક કરી લો કે આ લિસ્ટેડ છે કે નથી. અગર લિસ્ટેડ નથી તો અવોઇડ કરો ત્યાંથી કોઈ પણ જાતના પેમેન્ટ્સ લેવું અથવા ત્યાં સિબિલ સ્કોર સબમિટ કરવાનું, કારણ કે ખાલી ને ખાલી 10 કે 15 હજાર રૂપિયા માટે થઈને તમે તમારું લાઈફ ટાઈમ પ્રોબ્લેમમાં આવી જશો. કારણ કે એક વખત તમારો સિબિલ સ્કોર બગડ્યો, તમારા નામ પર લોન આવી, તો તમને આગળ જતા ખૂબ જ પ્રોબ્લેમ થશે. હવે એ લોનના પૈસા તમારી પાસે પણ નથી આવવાના, એ તો જે સાયબર ગઠિયો છે એ લઈને રફુ ચક્કર થઈ જવાનો છે. તો ચોક્કસથી એ વસ્તુ ધ્યાન રાખો કે એ રીતનું કોઈ પણ આ રીતના જે કહેવાય કે એપ્લિકેશન્સ ઉપર ભરોસો ના કરો. જે અમુક મેં લિસ્ટ કરી એ એપ્લિકેશન અને અમુક જે ઓથેન્ટિકેટેડ એપ્લિકેશન્સ છે એનો જ ખાલી ઉપયોગ કરો, કારણ કે આ રીતના જે પેમેન્ટ્સ લેવા છે અથવા પેમેન્ટ તમે બોરો કરી રહ્યા છો એ તમારો આગળ જતા સિબિલ સ્કોર અને તમારું જે ફાઇનાન્શિયલ ડિપેન્ડન્સીઝ છે એની ઉપર હાર્મ કરી શકે છે. તો ચોક્કસથી એ વસ્તુ ધ્યાન રાખો. જી જીગર.
આપણે જે ચર્ચા કરી રહ્યા છે તે અંતિમ પડાવમાં આપણે જ્યારે લઈ જઈ રહ્યા છીએ ત્યારે જતા જતા એક વાત સમજવી છે કે આપે તમારા દ્વારા અનેક કેસ સોલ્વ પણ થયેલા છે સાયબર ક્રાઇમની ટીમ સાથે રહીને. આ સંકલન કઈ રીતનું હોય છે અને તેને ડિટેક્ટ કેવી રીતે કરતા હો છો? થોડી માહિતી એટલા માટે જ દર્શકોને આપવી છે કારણ કે દર્શકોને ખ્યાલ આવે કે સાયબર ક્રાઇમ કઈ રીતે થાય છે તે તો આપણે સમજાવ્યું, પરંતુ તેને ડિટેક્ટ કરવાનું કામ અને સાયબર ક્રાઇમની ટીમ કામ કેવી રીતે કરતી હોય છે, તમારી સાથેનું સંકલન કેવી રીતે હોય છે?
જી, ચોક્કસથી. આમાં કેવું હોય છે કે જે આ સાયબર ટીમ હોય છે, એ સાયબર ટીમ શું કરે છે કે જે માર્કેટની અંદર જે સારા એવા રેપ્યુટેડ પર્સન્સ હોય કે જે આ રીતની આ ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, એ ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, પ્લસ વર્કશોપ્સ હોય, એ વર્કશોપ્સમાં એ લોકોને મળે. હવે જ્યારે મળે ત્યારે એ બંને એકબીજા સાથે ડિસ્કસ કરે કે સર, અમે આ તમારી આ રીતે હેલ્પ કરી શકીએ છીએ, અથવા સાયબર ક્રાઇમ ટીમ છે એ એમને અપ્રોચ કરે. હવે આમાં બે મેથડ્સ હોય છે. એક હોય છે કોન્ટ્રાક્ટ બેઝ, કે કોન્ટ્રાક્ટ બેઝની અંદર શું હોય કે એ લોકો તમને અમુક સેલરી ડિફાઇન કરીને આપી દે કે તમારે આ સેલરીના હિસાબે તમને કામ મળશે. અને બીજું હોય કે એ લોકો એમની નીડ હિસાબે માંગે કે અરે, અમારે જરૂર પડી છે, આ કેસ રિઝોલ્વ નથી થઈ રહ્યો, તમે એક્સપર્ટ છો આ ફિલ્ડમાં, તો તમે આમાં અમને હેલ્પ કરી દો. હવે આ બંને જ્યારે ઇન્ટિગ્રેટ થાય ત્યારે અમને શું થતું હોય કે તમે જ્યારે પણ 1930 પર કોલ કર્યો અથવા તમે જે પણ cybercrime.gov.in પર એવિડન્સીસ સબમિટ કર્યા, એ બધા સાયબર ક્રાઇમ ટીમ પાસે આવે. સાયબર ક્રાઇમ ટીમ અમને એમની પાસે બોલાવે, અમે એમની જોડે બેસીએ અને ડિસ્કસ કરીએ કે જો આ આ વસ્તુ છે, આ પર્ટિક્યુલર છે, તો ફોર એક્ઝામ્પલ ટ્રાન્ઝેક્શન ડિટેલ છે, તો ટ્રાન્ઝેક્શન ડિટેલ અમે બેંક્સ પાસેથી મંગાવી લઈએ. સોશિયલ મીડિયા રિલેટેડ છે તો અમે એમની જે રિસ્પેક્ટેડ કંપનીઝ છે એમને સીઆરપીસીની જે જૂની ધારાઓ અંતર્ગત એમને એક મેલ નાખીએ, જેના અંતર્ગત એ લોકો અમને ડેટા આપે. એના સિવાય અમે જે એથિકલ હેકર્સ છીએ, તો અમે થોડીક એથિકલ હેકરિંગની ટેકનિક્સનો ઉપયોગ કરીને પોતાના એન્ડથી એ ગઠિયો છે એ ગઠિયાને ફસાવીને એ ગઠિયા પાસેથી ઇન્ફોર્મેશન લઈને અમે એમને પકડતા હોઈએ છીએ. અધર દેન દેટ, આપણી પાસે જે ગુજરાત સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ છે અને આપણા જેટલા પણ સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ છે એ બધાની પાસે જે સ્કિલ્ડ અમારા જેવા સારા એવા એક્સપર્ટ્સ અવેલેબલ જ છે સંકલનમાં. અને સંકલન ડાયરેક્ટ જ થતું હોય છે. એ લોકો આવે, અમે મળીએ અથવા અમે એમની પાસે જઈને આવ્યા હોઈએ છીએ અને એમને કહીએ કે અમે એક સારા કામ માટે અથવા એક નોબલ કોઝ માટે, ગવર્મેન્ટ માટે અને બધાના જે સાયબર ક્રાઇમ અટકાવવા માટે અમે કામ કરવા માંગીએ છીએ. તો બંને રીતે હોય છે અને સાથે સાથે ઘણી વખત મોનિટરી બેનિફિટ્સ પણ મળતા હોય છે. તો એ જ રીતે સંકલન સાથે ગુજરાત ગવર્મેન્ટ જે છે, અત્યારે અમે લોકો એમની સાથે સંકલિત છે, એમના માટે કામ કરી રહ્યા છે. અત્યાર સુધી 150 પ્લસ કેસીસની અંદર મેં ઇનપુટ આપ્યા છે અને જે કહેવાય કે 100 કરોડ ઉપરના જે રિફંડ્સ છે એ રિફંડ્સ આપણે કરાવી દીધા છે. તો એ જ ઇમ્પોર્ટન્ટ છે કે હંમેશા આ વસ્તુ યાદ રાખવી કે જ્યારે પણ આ રીતના કેસીસ થતા હોય છે. તો સાયબર crime ડિપાર્ટમેન્ટ પોતાના ફુલેસ્ટમાં કામ કરી રહી છે. નો ડાઉટ, અત્યારે એમની પાસે મેનફોર્સ ઓછો છે અને સામે કેસીસ રોજના 400થી 500 ખાલી અમદાવાદ રિજનની અંદર આવતા હોય છે. તો એમણે થોડુંક અગર એ મેન પાવર વધારે તો ચોક્કસથી હું કહું છું કે કહેવાય ને, જેમ એક મૂવી, હિન્દી મૂવીની અંદર એક ડાયલોગ હતો કે અગર પોલીસવાળા ચાહે તો કોઈ મંદિરની આગળથી ચપ્પલ પણ ના ઉપાડી શકે. The same way, અગર સાયબર crime ટીમ ચાહે તો કોઈ પણ સાયબર ગઠિયો કોઈને પણ ના માનસિક રીતે, ના ફાઇનાન્શિયલી, કોઈ પણ રીતે આર્થિક રીતે પણ કોઈ પણ જાતનું કહેવાય કે એક પણ હામી પહોંચાડી શકે એમ નથી. ચોક્કસથી સાયબર crime ટીમ બહુ જ અત્યારે સીઓઈ બનાવી રહી છે, અત્યારે સેન્ટર ઓફ એક્સલન્સ બનાવી રહી છે, જેની અંદર અલગ અલગ ઘણા બધા જે સાયબર એક્સપર્ટ્સ હોય એ સાયબર એક્સપર્ટ્સને ઇન્ટિગ્રેટ કરવામાં આવશે અને એક એવી ટીમ બનાવવામાં આવશે કે જે આ રીતના કોઈ પણ સાયબર ક્રાઇમ્સ અને કોઈ પણ જાતના સાયબર એટેક્સને લડવા માટે સક્ષમ હશે. જી.
જી પાર્થો, એક વાત તો ચોક્કસ છે કે આપણો આ કાર્યક્રમ અમારા દર્શક મિત્રો જ્યારે જોશે અને અનેક સુધી પહોંચશે આ વાત, ત્યારે અનેકના ફાઇનાન્શિયલ અથવા તો અનેકનું જે ફ્રોડ થયેલું છે ઓનલાઈન cyber crime અથવા તો કોઈક ડિજિટલ એરેસ્ટથી, તેમાંથી ચોક્કસ તેમને મદદરૂપ બનશે. આપ Mumbai Samacharમાં જોડાયા તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.